જવાબદાર છે રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, કેમ કે પોલીસે જોયા જાણ્યા વગર જ મંજૂરી આપી દીધી. જવાબદાર છે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર, કેમ કે આવા મોતના ગેમ ઝોન સામે કાર્યવાહી તેમણે જરાય ન કરી. જવાબદાર છે રાજકોટનો ફાયર વિભાગ, કેમ કે આવા ગેમ ઝોન સામે ફાયર વિભાગે તપાસ પણ ન કરી, કારણ કે ફાયરના જે સાધનો હોવા જોઈએ સાધનો તો હતા, પરંતુ ક્યાંય કનેક્શન આપવામાં નહોતું આવ્યું. બે ચાર સાધનો પડ્યા હતા, એ પણ વેર વિખેર હતા. જો એ સાધનો ચાલુ હોત તો આ જિંદગીઓ બચી ગઈ હોત. જવાબદાર છે રાજકોટના ધારાસભ્યો અને નેતાઓ, કેમ કે ધારાસભ્ય તરીકે પોતાની જવાબદારી કેમ ના નિભાવી? જવાબદાર છે ગુજરાત સરકાર. સરકારે દાખલો બેસે એવી કામગીરી અત્યાર સુધીમાં નથી કરી. અત્યાર સુધી અનેક બનાવ બની ગયા, અનેક જિંદગીઓ હોમાઈ ગઈ, વળતું થઈ ગઈ, પાણીમાં અનેક જિંદગીઓ ડૂબી ગઈ. મોરબી કાંડને યાદ કરો કે પછી વડોદરાની ઘટનાને યાદ કરો, જ્યાં પાણીમાં લોકો ડૂબી ગયા અને મોતને ભેટ્યા. તક્ષશિલાની ઘટનાને યાદ કરો કે પછી રાજકોટનો અગ્નિકાંડ યાદ કરો, જ્યાં અનેક લોકો, અનેક નિર્દોષ જીવ હતા, જે જિંદગીઓ આગમાં હોમાઈ ગઈ. તેમ છતાં પણ સરકાર હંમેશા એવું જ કહે છે કે અમે એસઆઈટીની રચના કરી છે. આ જે તે અધિકારીઓના હેઠળ મોટા મોટા અધિકારીઓના નામ લેવામાં આવે છે અને અધિકારીઓના હેઠળ તપાસ થઈ રહી છે, જલ્દીથી કડક કાર્યવાહી થશે, કોઈને પણ છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, ધારાસભ્ય હોય, કોઈ પણ હોય, બધા એક જ શબ્દ બોલે છે કે કોઈને છોડવામાં નહીં આવે. પણ ખરેખર જ્યારે સમય જાય ને વાત સામે આવે ત્યારે જે મુખ્ય આરોપી હોય એ તો જામીન પર છૂટી જાય છે. હવે શરમ આવી જોઈએ સરકારને અને તંત્રને, કારણ કે અનેક વાર આવી ગુજરાતમાં ઘટનાઓ બની જાય છે. અગ્નિકાંડના જવાબદાર આ લોકો છે, સરકાર છે, પોલીસ કમિશનર છે, મ્યુનિસિપલ કમિશનર છે, ફાયર વિભાગ પણ છે, એસ્ટેટ વિભાગ પણ છે અને રાજકોટનું કોર્પોરેશન પણ એટલું જ જવાબદાર છે. જેણે દરેક જગ્યાએ કોર્પોરેશને મંજૂરી આપવાની હોય છે, તેણે માત્ર નામ પૂરતી જ મંજૂરી આપી, એણે કાયમી મંજૂરી નથી આપેલી. તેમ છતાં પણ 3-3 વર્ષથી આ ગેમ ઝોન ચાલતું હતું અને કોઈ જોવા સુદ્ધા પણ નહોતું જતું. રાજકોટથી સંવાદદાતા મયુર સોની સતત અમારી સાથે જોડાયેલા છે, અપડેટ આપી રહ્યા છે. મયુર, 28 જિંદગીઓ જતી રહી, અનેક લોકો એના જવાબદાર છે, સરકારથી લઈ કોર્પોરેશન સુધી.
તમારા વિભાગને કેમ ખબર નથી પડી? ટીપી વિભાગ આના માટે સૌથી વધારે જવાબદાર છે, કારણ કે માત્ર એક નાનકડી ઓરડી બનાવવામાં આવે, એક નાનકડી ઈંટ મૂકવામાં આવે તો બુલડોઝર લઈને આ વિભાગ પહોંચી જાય છે, ડિમોલેશન કરી નાખે છે, નાનામાં નાના માણસને ઘર વગરનો કરી નાખે છે. પરંતુ અહીંયા તો કરોડો રૂપિયાની મિલકત ધરાવનારનો ગેમ ઝોન હતો, તેને કેમ ઊની આંચ આવે? એટલે થાબણભાણા પૂરેપૂરા કરવામાં આવ્યા હતા. આ બીજો વિભાગ પણ એટલો જ જવાબદાર છે. ત્રીજો વિભાગ ફાયર બ્રિગેડ છે, કારણ કે ફાયર બ્રિગેડ છે એ તમામ જેટલી પણ જાહેર મિલકતો હોય છે તો કોમર્શિયલ હોય છે, તેને લાયસન્સ અને ફાયર સેફ્ટીના સાધનોની ચકાસણી કર્યા બાદ, સ્થળ રિપોર્ટ કર્યા બાદ, હાઈકોર્ટની ટકોર બાદ એની એક પેન ડ્રાઈવ તૈયાર થાય છે, એનો રિપોર્ટ કર્યા બાદ તેને એનઓસી ઇસ્યુ થાય છે. પરંતુ અહીંયા ન તો એનઓસી આપવામાં આવ્યું છે, ન તો આ પ્રકારની કોઈ કાર્યવાહી કરવામાં આવી છે. અને ત્રણ ત્રણ વર્ષથી આ ગેમ ઝોન ધમધમતો હોય ને ફાયર બ્રિગેડના એક પણ અધિકારી ત્યાં ના પહોંચે, તેમને ખબર ના હોય, તો સૌથી મોટો સવાલ અને સૌથી મોટી કાર્યવાહી તો ફાયર બ્રિગેડ ઉપર જ થવી જોઈએ. ચોથી વાત એ છે કે આરએનડી વિભાગ, કારણ કે જ્યારે ગેમ, રમતગમત અને મનોરંજનની વાત આવે ત્યારે કલેક્ટરનું આખે આખું જે તંત્ર છે તે મેદાનમાં આવી જાય છે. એક 10 રૂપિયાની ટિકિટ હોય છે, એમાં 11 રૂપિયા કોઈ લે તો તેની સામે પણ કલેક્ટર તંત્ર કાર્યવાહી કરતું હોય છે. પરંતુ અહીંયા તો જાહેર છાપાઓમાં, સોશિયલ મીડિયાની અંદર 99 રૂપિયામાં શનિ રવિની એન્ટ્રી અને આડા દિવસે 1000 રૂપિયાનું કાર્ડ આપીને આ લોકો એન્ટ્રી આપતા હતા, છતાં પણ કલેક્ટર તંત્ર કેમ ત્યાં કોઈ કાર્યવાહી ના કરી? મનોરંજન વિભાગ કેમ સૂતું રહ્યું? જેમ દરેક વિભાગ સૂતા રહે છે અને તેઓને તેમનું જે લાગવગનું જે પ્રસાદી હોય છે તે મળતી હોય છે અને તેઓ પોતાના આંખ મિચામણા કરતા હોય છે, એવું જ અહીંયા જોવા મળ્યું છે. એટલે ત્રીજો સૌથી મોટો વિભાગ રાજકોટ કલેક્ટરનો છે, એ પણ અત્યારે કુંડાળાની અંદર છે. એટલે શહેરની સલામતી માટે, શહેરીજનોની સુરક્ષા માટે જે ત્રણ મુખ્ય પાયાઓ જવાબદાર છે એ જ ભ્રષ્ટાચારની અંદર અને લાગવગશાહીની અંદર ગળાડૂબ હોય તેવું આ પ્રકારની જે ઘટના છે તેની અંદર સામે આવ્યું છે. અને આ જ ઘટના અંગે જ્યારે સવાલ પૂછ્યા, એ પીડિતોના આંસુ સાથેના સવાલ સંદેશ ન્યૂઝે પૂછ્યા, તો શહેર પોલીસ કમિશનર છે એ જવાબ આપવાને બદલે હાથ જોડીને જતા રહે છે. આ તંત્રની ભાગેડુવૃત્તિ છે. ગૃહ વિભાગનું સીધું પ્રતિનિધિત્વ છે એ શહેર પોલીસ કરતું હોય છે અને હાથ જોડીને જે જતું રહે તો પછી કઈ રીતે એસઆઈટી તપાસ કરશે?
જી મયુર, અમારી સાથે જોડાયા, આભાર. આગળ પણ આપની પાસેથી માહિતી લેતા રહીશું. એટલે કે આ ગુજરાતની, માત્ર રાજકોટની નહીં પરંતુ આખા ગુજરાતમાં ભ્રષ્ટાચાર દરેક વિભાગમાં જોવા મળ્યા છે અને એનો જ ભોગ આ નિર્દોષ લોકો બને છે.